ગીતા જયંતિ પર ગીતાના આ ઉપદેશો વાંચો, તમને દરેક પગલે મળશે સફળતા. ગીતા ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશોનું વર્ણન કરે છે. કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં જ્યારે અર્જુનના પગલાં ડગમગવા લાગ્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુન દ્વારા જગતને ગીતાનો પાઠ ભણાવ્યો. માગશર મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે ગીતા જયંતી ઉજવવામાં આવે છે. આ વર્ષે બાવીસમી ડિસેમ્બરે ગીતા જયંતી છે. ગીતા એ હિન્દુ ધર્મનો પવિત્ર ધાર્મિક ગ્રંથ છે. ગીતા ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશોનું વર્ણન કરે છે. કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં જ્યારે અર્જુનના પગલાં ડગમગવા લાગ્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુન દ્વારા જગતને ગીતાનો પાઠ ભણાવ્યો. શ્રી કૃષ્ણનો ઉપદેશ સાંભળીને અર્જુન પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા તરફ આગળ વધ્યો. કહેવાય છે કે જીવનની દરેક સમસ્યાનો ઉકેલ ગીતામાં મળે છે. ગીતામાં કહેલા શ્રી કૃષ્ણના શબ્દો આજે પણ આપણને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપે છે. આવી સ્થિતિમાં જો તમે પણ સફળ થવું હોય તો ગીતા જયંતીના અવસર પર ગીતાના કેટલાક ઉપદેશો અવશ્ય વાંચો. ગુસ્સા પર નિયંત્રણ રાખો. ભગવાન કૃષ્ણ ગીતાનો ઉપદેશ આપતા અર્જુનને કહે છે કે ક્રોધના કારણે દરેક પ્રકારના કામ બગડવા લાગે છે. ક્રોધથી માણસનું પતન શરૂ થાય છે. તેમજ વ્યક્તિ સારા અને ખરાબ પરિણામોનો ભેદ કરવાનું ભૂલી જાય છે અને તે પતનના માર્ગે આગળ વધે છે. તેથી ગુસ્સાથી બચવું જોઈએ. બિનજરૂરી ચિંતાઓ ટાળો. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે વ્યક્તિએ ક્યારેય બિનજરૂરી ચિંતા ન કરવી જોઈએ. દરેક વ્યક્તિએ એક દિવસ મરવાનું છે. આત્મા ન તો જન્મે છે અને ન મૃત્યુ પામે છે. આત્મા અમર છે. તેથી વ્યક્તિએ બિનજરૂરી ચિંતાઓ છોડીને ક્રિયાના માર્ગે આગળ વધવું જોઈએ. તમારા મન પર નિયંત્રણ રાખો. દરેક વ્યક્તિએ પોતાના મન પર નિયંત્રણ રાખવું જોઈએ. ગીતાના ઉપદેશોમાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે વ્યક્તિ પોતાના મનને નિયંત્રિત કરવાનું શીખે છે તે દરેક પ્રકારના અવરોધોને સરળતાથી પાર કરી શકે છે. તેથી વ્યક્તિએ હંમેશા પોતાના મન પર નિયંત્રણ રાખવું જોઈએ. પરિણામોની ઈચ્છા છોડી દો અને ક્રિયા પર ધ્યાન કેન્દ્રિત કરો. શ્રી કૃષ્ણ કહે છે કે માણસે પરિણામની ઈચ્છા છોડીને પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. માણસ જે પણ કાર્ય કરે છે તે પ્રમાણે તેને ફળ મળે છે, તેથી સારા કાર્યો કરતા રહો. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.